નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના વેપારી મથક અને આર્થિક રાજધાની ગણાતા બોડેલીને નગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ તેના સર્વાંગી, સમાવેશી અને ટકાઉ વિકાસ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોડેલી સ્વામિનારાયણ મંદિરના સભાખંડ ખાતે બોડેલી વિઝન મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા અને તાલુકા પંચાયતના આગેવાનો, વહીવટી અધિકારીઓ તેમજ નગરપાલિકાના સમાવિષ્ટ ગામોના સરપંચ અને વિવિધ ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને જણાવ્યું કે બોડેલી વિઝન મીટ નાગરિકોને ખુલ્લું મંચ આપવાનો પ્રયાસ છે, જેમાં લોકો પોતાના સૂચન આપી શહેરના ભાવિ વિકાસમાં ભાગીદાર બની શકે છે. આદિવાસી સંસ્કૃતિને ધ્યાનમાં રાખી આયોજિત અને સમાવેશી શહેરી વિકાસ પર ભાર મૂકવામાં આવશે. ઓપન માઇક સેશનમાં રસ્તા, રોડ, પીવાનું પાણી, ડ્રેનેજ, આરોગ્ય, ટ્રાફિક, રમતગમત, બાગ બગીચા અને નગરગૃહ જેવી સુવિધાઓ અંગે મહત્વપૂર્ણ સૂચનો રજૂ થયા હતા.
બોડેલી અત્યારે નવી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે અને એના માટે કેવી રીતે આપણે બોડેલીને આવતા અમુક વર્ષોમાં જોઈએ એ ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં કેવી કેવી રીતે નક્કી કરીએ, એના માટે જ બધા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સૌથી અગત્યના જે આપણા બોડેલી નગરપાલિકા વિસ્તારના લોકો છે એમને બોલાવ્યા હતા. એમને જે એમની રજૂઆતો છે, એમની જે પ્રોબ્લેમ્સ છે અને ખરેખર આ લોકો બોડેલીને કેવી રીતે જુએ છે આવતા વીસ વર્ષમાં, પચીસ વર્ષમાં, આ બધા લોકોએ રજૂ કર્યું છે અને એના મુજબ એક ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવશે, જેનાથી આપણે ડેવલપ્ડ પ્લાનિંગ કરીને બોડેલીને એક સ્માર્ટ સિટી, જે ફ્યુચર ફ્યુચરિસ્ટિક સિટી આપણે જેમને કહીએ, આ સિટી બનાવી શકીએ. Thank you.